তুমি জানো না তোমার আমি অনেক ভালোবাসি তোমার আমি তুমি তোমার আছে তোমার

મેસે <coughs> <coughs>

દોરો એ રે અમાર મોના રે બલાયા દીતે કુલામે બુતાઈ આજ આમી tinci eta મોના મુડુડુ મોના મુડુ મોના રે એ મોના આય દે તોરેલા મોના મોના લુઈદો আর કે밧ાની કમરી લે આબોર્બો તમે મોતરીના તુમી અમર કોલાડો અમાર મોના રે અમાર મોના